બિલીમોરા જૈન દેરાસરમાં ઘરફોડ ચોરીનો ગુનો મામલો, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓ પાસેથી કબજે કરવામાં આવ્યો મુદ્દામાલ. ભગવાનની ધાતુની પ્રતિમા, રોકડ સહિતની સામગ્રી પરત કરવા સુરત ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. રાજ્ય ગૃહમંત્રીના હસ્તે બિલીમોરા જૈન દેરાસરના સંચાલકોને પ્રતિમા સહિતના મુદ્દામાલ પરત કરાયો. આરોપીઓ દ્વારા બિલીમોરા જૈન દેરાસરમાં પણ કરવામાં આવી હતી ચોરી, જે દેરાસરમાંથી ભગવાનની અલગ અલગ ચાંદી અને પંચધાતુની પ્રતિમાઓ ઉપરાંત રોકડ સહિત સામગ્રીની ચોરી કરી હતી. જે કેસમાં મોહમ્મદ અમીનુર ભયંકર પઠાણ સહિત યાસીન કલામ શેખની ધરપકડ કરી હતી. મંદિરોમાં ચોરી કરતી ગેંગના બંને સભ્યો પશ્ચિમ બંગાળના, જે ગેંગના સભ્યો દ્વારા કરવામાં આવેલી ચોરીમાં ગયેલો મુદ્દામાલ પરત કરવામાં આવ્યો. સુરત ખાતે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું. આરોપીઓ દ્વારા બે પ્રતિમા ઓગાળી પ્લેટ બનાવી દેવામાં આવી હતી, જે પ્લેટો પણ કબજે કરવામાં આવી.